Hello friends, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ રીનાની રસોઈમાં. તો જોઈ શકો છો, આજે હું તમારા માટે મસ્ત નાસ્તો લઈને આવી છું, mathari, જે બધાનું ફેવરિટ હોય છે, બધાને પસંદ આવે એવું હોય છે. ચા સાથે લઈ લો, એમને એમ લઈ લો, ખાવાની ખૂબ જ મજા આવે છે અને હેલ્ધી છે, ફટાફટ બની જાય છે, પંદરથી વીસ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે શીખીશું. તો તેના માટે મેથી લેવાની છે. અત્યારે બજારમાં તાજી મેથી બહુ જ આવવા માંડી છે, તો તેના માટે આપણે મેથી લઈશું. ધોઈ કટ કરીને સરસ મજાની મેથી લઈ લેવાની છે. મોટા ડંઠળ નથી લેવાના, જે દાંડી આવે ને મોટી તે નથી યુઝ કરવાની. હવે આ મેથીને આપણે ઘીમાં શેકવાની છે થોડી થોડી, જેનાથી એમાં એક અલગ જ ફ્લેવર એડ થશે, બહુ જ સરસ ફ્લેવર આવશે. ઘીમાં શેકેલી મેથી હશે તેનું જે મઠરીમાં ફ્લેવર આવશે ને તમે ખાશો ને ત્યારે તમને ખબર પડશે, એકદમ મસ્ત ટેસ્ટ આવી જશે. તો બે ચમચી ઘી લીધી છે, ઘી લીધું છે અને એની અંદર આપણે મેથી નાખીને તેને સરસ મજાનું સાતળી લેશું. તો મેથી આપણે ધીમી આંચ ઉપર નથી શેકવાની, થોડીક મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર મેથી શેકવાની છે. તો આવી રીતના સાવ સૂકી થઈ જાય ત્યાં સુધી મેથીને શેકવાની છે. તો હવે આપણે લેશું ઘઉંનો લોટ, એક વાટકી, નાની વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. બીજો કોઈ પણ લોટ આપણે યુઝ નથી કરતા, નહીં મેંદો, કોઈ પણ નહીં, ખાલી ઘઉંનો લોટ. હેલ્ધી બનાવવાનો છે નાસ્તો. હવે એમાં આપણે જે શેકેલી મેથી હતી તે આપણે એડ કરીશું. હવે એમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં મરી પાવડર આવશે. મરી પાવડરનો પણ ટેસ્ટ અલગ આવે છે, તે ખૂબ જ મસ્ત લાગે છે. તો કાળા મરીનો પાવડર લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. હવે આમાં તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો, પણ મેં ખાંડ એવોઈડ કરી છે, મેં નથી નાખી. તમને ભાવે તો તમે લઈ શકો છો. સફેદ તલ લીધા છે બે ચમચી. તલ લુકવાઇઝ પણ સરસ લાગે છે અને ખાવામાં પણ મોઢામાં આવે તો બહુ testy લાગે છે. તો બે ચમચી જેટલા તલ લઈ લેવાના છે. હળદર લીધી છે અડધી નાની ચમચી. પછી લાલ મરચું પાવડર નાખ્યું છે, કારણ કે આપણે ચટપટી બનાવવાની છે, testy બનાવવાની છે. તમે લાલ મરચું એવોઈડ પણ કરી શકો છો, જો તમને વધારે પડતું આવું ચટપટું ના ભાવતું હોય તો જસ્ટ ઓનલી કાળા મરીનો પાવડર પણ યુઝ થઈ શકે છે. હિંગ લીધી છે અને થોડું ધાણા જીરું લીધું છે. હવે આ બધા મસાલા એડ થઈ ગયા છે. હવે આપણે આમાં મોણ નાખીશું. મોણમાં તમે ઘીનું મોણ પણ લઈ શકો છો, તમે તેલનું મોણ પણ લઈ લઈ શકો છો. તો મેં બે ચમચી ઘી લીધું છે. તો ઘીનું મોણ નાખવાથી આપણી જે mathari છે ખૂબ જ સરસ મજાની ખસ્તા બને છે. તો તે બધું આપણે મિક્સ કરીશું. મિક્સ એકદમ સરસ મજાનું કરવાનું છે. બધા મસાલા લોટમાં સરસ મિક્સ થઈ જાય, મોણ સરસ મિક્સ થઈ જાય, આવી રીતના ચેક કરી લેવાનું છે. આવી રીતના થઈ જાય કડક એટલે સમજી લેવાનું કે આપણું મોણ પરફેક્ટ છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ મજાનો લોટ તૈયાર કરીશું. લોટ આમાં આપણે કઠણ પણ નથી રાખવાનો અને ઢીલો પણ નથી રાખવાનો. રોટલીનો લોટ જેવો બાંધીએ છે ને, બસ એવો જ લોટ બાંધવાનો છે. તો જોઈ શકો છો, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને આપણો લોટ તૈયાર થઈ જશે. તો આ ખૂબ જ ઇઝી છે, ફટાફટ બની જાય. કોઈ પણ મહેમાન આવ્યા હોય અને તમારે ફટાફટ કોઈ પણ આઈટમ બનાવવી હોય ચા સાથે નાસ્તામાં, તો આ ઇઝી છે, ઘરમાં બધું અવેલેબલ હોય જ છે. તો આપણો લોટ તૈયાર છે. હવે આપણે આ લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકવાનો છે, જે ખૂબ જ જરૂરી છે. તાત્કાલિક આપણે એની રોટલી નથી વણવાની. તો ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દીધું. હવે રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો તેના માટે આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. હવે કોર્નફ્લોરમાં આમાંય પણ ઓપ્શન છે, કોર્નફ્લોર લઈ શકો છો તમે, ઘઉંનો લોટ પણ લઈ શકો છો, કોઈ પણ. પછી તેમાં ઘી લગાડવું નાખવું હોય તો નાખી શકો, તેલ પણ નાખી શકો છો. તો તમારી ઈચ્છા મુજબ તમે ટ્રાય કરી શકો છો. મેં કોર્નફ્લોર અને ઘી લીધું છે બે ચમચી. તેને સરસ મજાનું મિક્સ કરીને બસ જો આવી પેસ્ટ તૈયાર કરવાની છે. તો ત્યાં સુધીમાં આપણો લોટ સરસ મજાનો પંદર મિનિટ માટે રેસ્ટ થઈને મસ્ત થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે બસ રોટલીના ત્રણ મોટા લુવા લેવાના છે. નાની રોટલી નથી બનાવવાની, મોટી બનાવવાની છે. તો પાટલો લેશું, બસ થોડો લોટ અટામણ માટે લઈ અને મોટી રોટલી વણી લેવાની છે. તો રોટલી બસ આમાં આ પ્રોસેસમાં જ થોડી વાર લાગે છે, બાકી mathariમાં કોઈ પણ જાતની વાર લાગતી નથી, ફટાફટ બની જાય એવો નાસ્તો છે. બસ એક આ જ પ્રોસેસ છે આમાં લાંબી, તે પણ તમારો હાથ બેસી જશે ને એટલે તો ફટાફટ બની જશે. હવે આની ઉપર આપણે જે આ પેસ્ટ લગાડ બન તૈયાર કરેલી છે ને, તે એમાં સરસ મજાની ઇવનલી પાથરવાની છે, એટલે કે તેને સ્પ્રેડ કરવાની છે, જેનાથી એકદમ પડવાળું આપણો નાસ્તો તૈયાર થશે, ખસ્તા તૈયાર થશે અને ક્રિસ્પી તૈયાર થશે, જે ખાવામાં ખૂબ જ testy લાગે છે. તો તમે જોઈ શકો છો, આવી જ રીતના ચારે બાજુ ઇવનલી સરસ મજાનું પાથરી લેવાનું, કોઈ પણ જગ્યાએ છૂટી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. પછી આવી રીતના બે સાઈડથી ફોલ્ડ કરી લેવાની છે રોટલીને. પછી પાછું તેની ઉપર આપણે સ્પ્રેડ કરવાનું છે થોડું થોડું. હવે બે બે સાઈડ સ્પ્રેડ થઈ જાય ને એટલે ફરી પાછી આપણે ફોલ્ડ કરીશું. આવી રીતના આ પ્રોસેસથી જ સરસ મજાની પડવાળી અને ખસ્તા આપણી તૈયાર થઈ જશે આપણો નાસ્તો. આમ બસ આ જ પ્રોસેસમાં આપણે વાર લાગે છે. તો તમે જોઈ શકો છો, પાછું આપણે અટામણ લીધું છે થોડુંક અને ફરી પાછું આપણે તેને વણવાનું છે. તો ફટાફટ તૈયાર પણ થઈ જાય અને બધાને ભાવે. અને તમારે ત્યાં કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો તમારે ચાની સાથે નાસ્તામાં દેવા માટે આ ખૂબ જ હેલ્ધી ઓપ્શન છે. ઇવનલી તમારા બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, તેમાં પણ ખૂબ જ હેલ્ધી છે અને સ્ટોર કરીને પણ રાખી શકાય છે, બગડતી પણ નથી. તો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને સ્ટોર કરીને રાખી શકો. તો રોજના નાસ્તામાં બાળકોને આપો, હેલ્ધી નાસ્તો છે. બાળકો બહારનું જે ચટપટું ખાય છે તેના કરતાં તો આ બેસ્ટ જ છે. તો તમે જોઈ શકો છો, ફરી પાછી આપણે પાતળી વણી લીધી છે. થોડી પાતળી રાખવાની છે, જેનાથી સરસ મજાના ક્રિસ્પીનેસ આવશે. ફરી પાછું આપણે એની અંદર આપણે આ લેયર એડ કરીશું, સરસ મજાનું પાથરી દેશું ચારે બાજુ. તો લેયર પથરાઈ જાય ત્યાં સુધીમાં મારે બસ મારા ફોલોઅર્સને એક પૂછવું છે કે તમે કઈ જગ્યાએથી મારો વિડીયો જોવો છો, જરા એ કોમેન્ટમાં મને જણાવી દેશો. કયા સિટીમાંથી જોવો છો તો મને ખ્યાલ આવે એટલા માટે જસ્ટ. તો બસ આવી રીતના બે સાઈડથી ફોલ્ડ કરી લેવાનું છે, ઇવનલી સ્પ્રેડ કરીને, અને આનાથી મસ્ત આપણી mathari તૈયાર થશે. તો બસ હવે આને જાજુ વણવાનું નથી, બસ આપણી mathari વણાઈને તૈયાર થઈ ગઈ છે. બસ એક વેલણ મારીને એને જસ્ટ પ્રેસ કરી દેવાની. પછી આવી રીતના લાંબી જ રાખવાનું છે. હવે એને આપણે ચાકુથી કટ કરીશું લાંબા પીસમાં. તો લાંબા પીસમાં કટ કરીને તેને આપણે તળવા માટે આપણી mathari તૈયાર છે. આવી થિકનેસ રાખવાની છે, બરાબર. તો તમે જોઈ શકો છો એક વાટકી જ લોટમાંથી કેટલી બધી mathari વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગરમ તેલ લઈ અને મઠરીને તળી લેશું.
તેલ ગરમ થઈ ગયું છે. તેલને આપણે મીડિયમ આંચ ઉપર રાખવાનું છે, હાઈ ફ્લેમ ઉપર ગરમ નથી કરવાની, જેના લીધે ઇવનલી સરખી રીતના આપણી mathri તૈયાર થશે. જો હાઈ ફ્લેમ ઉપર રાખશું ને તો અંદરથી કાચી રહેશે અને ઉપરથી ક્રિસ્પી થઈ જશે. એટલા માટે થોડુંક મીડિયમથી લો ઉપર તળશું ને એટલે સરસ મજાની તૈયાર તૈયાર થઈ જશે. તો થોડી વાર માટે તેને એમને એમ તેલમાં રહેવા દેવાનું. એ પછી જ આપણે જારો ફેરવીને એને પલટાવશું. એની મેળાએ જ એનો ક્રિસ્પીનેસ આવવા માંડશે. બસ થોડું લાલ રંગથી વધારે થોડુંક થઈ mathri એટલે આપણી mathri બનીને તૈયાર છે. તમે ફીલ કરી શકશો, જારામાં લેશો ને એટલે તમને અંદાજો આવી જશે કે નહીં, હવે ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણી mathri તરાઈ ગઈ છે મસ્ત, તેને આપણે ડીશમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો ચા સાથે ખાવાનો નાસ્તો તૈયાર છે. જો એકદમ ક્રિસ્પી છે, હું તમને તોડીને પણ બતાવું, અંદરથી લેયર તમને જોવા મળશે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય, મારી recipe જો ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.